લે ભાઈ, આજે હું તમને એવી જગ્યાએ લઈ જવા જઈ રહ્યો છું,
क्या बोला तूने?
ત્યાં ફાસ્ટ ફૂડમાં તમને એક જ જગ્યાએ બધું જ મળશે અને એ પણ આપણા નડિયાદમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અને અમુક અમુક તો એવી સ્પેશિયલ ઓફર જ્યાં તમારી આંખો મોટી થઈ જશે. ચાલો જઈએ. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે સંતરામ ચાઇનીઝ એન્ડ ફાસ્ટ ફૂડમાં. તો દોસ્તો, આપણે ફૂડના વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી. તમારી પણ ફૂડની લારી અથવા કોઈ દુકાન હોય તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો
જય ભારત મિત્રો, તો નડિયાદી મેન ફેસબુક અને યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે Santram Chinese and fast food. તો એનો ટાઈમિંગ, શું શું બનાવે છે અને બધી ડિટેલ તમને જણાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઈક, શેર.
અને અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ. ચલો.
જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
તો પહેલા તો તમારું નામ જણાવજો.
મારું નામ તજિંદર અમરજીતસિંહ સરદાર છે.
અચ્છા, તો તમારે અહીંયા સંતરામ ચાઇનીઝ ફાસ્ટ ફૂડમાં તમે કેટલી આઈટમ બનાવો છો?
સંતરામ ફાસ્ટફૂડમાં આપણે એકચુઅલ ચાઇનીઝ છે, મોમોઝ છે આપણી પાસે, ફાસ્ટ ફૂડમાં છે પીઝા છે, સેન્ડવિચ છે, બર્ગર છે, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
હા. હા, બરાબર. અને તો તમારે ચાઇનીઝ નો ભાવ શું?
અમારા ચાઇનીઝનો ભાવ ફૂલ પ્લેટ સો રૂપિયા છે અને હાફ પ્લેટ સાઠ રૂપિયા છે.
અચ્છા, અને ચાઇનીઝ?
પનીર ચીલી છે આપણી પાસે, પનીર ચીલીનો વન ફોર્ટી છે ફૂલ રેટ.
બરાબર. તમે આ જે બિઝનેસ કરો છો એ કેટલા ટાઈમથી ચલાવો છો?
આપણે I think Chinese no business આપણો બે હજાર તેર થી છે,
અચ્છા, તો તમારે લગભગ દસ વર્ષ ઉપર થયું.
દસ વર્ષ ઉપર થઈ ગયું. અને જયારે આ ફાસ્ટ ફૂડ નો બિઝનેસ આપણે હજી ટુ યર્સ થયા છે, એવું છે.
દસ વર્ષ. અચ્છા, બરાબર. તમારું આજનું જે સંતરામ ચાઇનીઝ છે એનું લોકેશન જણાવી દેજો.
આપણે નિયર ગુરુદ્વારા રામતલાવડી, મિશન રોડ, નડિયાદ, ગુરુદ્વારની એક્ઝેક્ટ બાજુમાં જ છે.
અચ્છા.
આપણે ફૂડ લાઈ કશું ફૂડ લાયસન્સ બી છે આપણી પાસે, સોપેક લાયસન્સ પણ છે.
અચ્છા, અને તમારી
હા, આપણે ફૂડ લાયસન્સ થી જ ધંધો કરીએ છીએ.
અને હા, તમારે અહીંયા કઈ સ્પેશિયલ ઓફર જેવું જાણે?
આપણે સ્પેશિયલ ઓફર છે ને, સોમથી શુક્રવાર સુધી સ્પેશિયલ ઓફર છે.
હા.
આપણે બે આલુ ટિક્કી બર્ગર સિત્તેર રૂપિયામાં આપીએ છીએ, ચીઝ વાળા હંડ્રેડમાં આપીએ છીએ અને ત્રણ પીઝા આપણે ત્રણસો રૂપિયામાં આપીએ છીએ અલગ વેરાયટી સાથે.
હા. હા.
ખાલી પીઝામાં બોક્સ ચાર્જ અલગથી રહેશે ત્રીસ રૂપિયા.
અચ્છા, અને તમારો એનો ટાઈમિંગ કહી દેજો.
હા, અમારો ટાઈમિંગ અહીંયા છે સાડા છ થી રાતના દસ, દસ થી સાડા દસ.
ઓકે. અને તમારે અહીંયા જમવાની સુવિધા શું કેવી છે ત્યાં?
આપણે જમવાની સુવિધામાં એવું છે, અહીંયા આપણે બેસીને બી જમી શકીએ છીએ અને ટેક અવે બી છે આપણી પાસે.
અને બરાબર.
અને તમે ફોનથી બી ઓર્ડર કરશો તો મિનિમમ તમને ઓર્ડર મળી જશે.
બરાબર.
અને આપણે ઝોમેટો પર બી થોડા ટાઈમમાં લિસ્ટેડ થઈએ છીએ, જેમાં આપણને પંજાબી સબ્જીથી લઈને પરોઠા, શાક બધું જ મળી અવેલેબલ થઈ જશે શોર્ટ ટાઈપમાં.
બરાબર. અચ્છા, અને સમજો કે આપણે ચાઇનીઝ લેવું હોય તો તમને ફોન કરીને કહીએ તો દસ પંદર મિનિટ?
હા, તમે ફોન કરીને મને કહો, તમે આવો છો, અડધો કલાક થશે, કલાક થશે, તમ તમને ગરમ ગરમ જ મળશે.
બરાબર,
તમે ખાલી ફોનથી ઓર્ડર લગાવી દેજો, તમારું સાઈડમાં મુકાઈ જશે.
ઓકે. તો તમારું નામ અને નંબર અમને જણાવી દેજો.
હા, મારું નામ તજિંદર એ સરદાર. મારો મોબાઈલ નંબર છે eight seven eight zero two five six nine two four.
Okay, thank you.
તો દોસ્તો, ફર્સ્ટ ઓફ ઓલ તો તમને અહીંયાનું મેનુ બતાવી દઈએ અને તજિંદરભાઈએ ફાસ્ટ ફૂડમાં કંઈ જ બાકી નથી રાખ્યું અને થોડાક ટાઈમમાં ફૂડની પંજાબી આઇટમ પણ ચાલુ કરવાના છે. તો એક જ જગ્યાએ તમને બધી જ આઇટમ મળી રહેવાની છે ફાસ્ટ ફૂડની. તો પહોંચી જશે Santram Chinese And Fastfood ફૂડમાં. તો ચાલો તમને બતાવી દઈએ કે ચાઇનીઝ અને બીજી આઇટમ કઈ રીતે બનાવે છે. તો દોસ્તો, મંચુરિયન રેડી થઈ ગયું છે. તો આજે તમે જોઈ રહ્યા છો, મોટા બોલમાં છે ફૂલ ડીશ મંચુરિયન અને બાજુમાં છે એ હાફ ડીશ મંચુરિયન છે. તો અહીંયા પાર્સલની પણ સુવિધા છે અને મંચુરિયનમાં પાર્સલનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. તો દોસ્તો, અત્યારે તજિંદરભાઈ બર્ગરમાં નાખવા માટેની ટિક્કી તૈયાર કરી રહ્યા છે. તો ચાલો તમને બતાડીએ બર્ગર કેવી રીતે બનાવે છે અને એનો ટેસ્ટ કેવો છે. અને હા દોસ્તો, અત્યારે થઈ રહી છે તૈયાર આપણા માટે ફ્રેન્ચ ફ્રાય. તો આપણે ફ્રેન્ચ ફ્રાય પર તમને બતાડી દઈશું ટેસ્ટ કરીને.
બહુ જોરદાર ટેસ્ટ છે બાકી. જો તમે પણ અહીંયા આવજો મંચુરિયન ખાવા. ફ્રેન્ચ ફ્રાય બી ટ્રાય કરજો, એ બી બહુ જ ફાઇન છે. માયોનીઝ છે, એ બી બહુ મસ્ત ટેસ્ટ છે અને આમ ટેસ્ટ બી સારું છે, બહુ મજા આવે. અમે તો આવી ગયા છે બર્ગર ખાવા. અમારે સમર્થ ને બર્ગર બહુ જ ભાવે છે, હે ને? ભાવે છે ને? કેવું લાગ્યું? જોરદાર બાકી બનાવે છે, ટેસ્ટ બી બહુ જોરદાર છે. તમારે પણ પિઝા, ફાસ્ટ ફૂડ કંઈ પણ ખાવું હોય તો નીચે આપેલા એડ્રેસ પર તમે આવી જજો. જય મહારાજ.
તો દોસ્તો, આ છે પીઝા. તમારે પાર્સલ સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે, તો પાર્સલમાં આ રીતે તમને રેડી કરીને આપશે. તો દોસ્તો, સંતરામ પંજાબી એન્ડ ચાઇનીઝની સ્પેશિયલ ઓફરની વાત કરું તો બે આલુ ટિક્કી બર્ગર ફક્ત ઓગણસિત્તેર રૂપિયામાં અને બે આલુ ટિક્કી ચીઝ બર્ગર ફક્ત નવ્વાણું રૂપિયામાં અને ત્રણ પીઝા ફક્ત બસો નવ્વાણું રૂપિયામાં અને એ પણ અલગ અલગ ગાર્લિક બ્રેડ આઠ પીસ એકસો ઓગણસિત્તેર રૂપિયામાં. અને એટલું જ નહીં ભાઈ, એબાવ પાંચસો રૂપિયાના બિલ પર પાંચ ટકા ડિસ્કાઉન્ટ પણ મળી જશે તમને. તો પછી પહોંચી જજો સંતરામ ચાઇનીઝ એન્ડ ફાસ્ટ ફૂડમાં. પછી કહેતા નહીં બધા ખાઈ ગયા અને અમે રહી ગયા.
જય મહારાજ મિત્રો. તો સંતરામ ચાઇનીઝ એન્ડ ફાસ્ટ ફૂડમાં આપણે આવી ગયા છે અને આપણું મંચુરિયન ઓર્ડર કર્યું હતું તો આવી ગયું છે. તો ટેસ્ટ કરીને તમને જણાવીએ કે કેવું છે. વાહ, તો તજિંદરભાઈએ કહ્યું એમ પણ એકદમ ગરમા ગરમ મળી જશે. તો એકદમ ગરમા ગરમ છે, ફૂલ ટેસ્ટી છે. તમે તીખું ખાતા હોય તો તીખું પણ બની આપશે, મીડિયમ ખાતા હોય તો મીડિયમ પણ. અને હવે આપણે ટેસ્ટ કરીશું ફ્રેન્ચ ફ્રાય, એ પણ એકદમ ફ્રેશ છે અને એકદમ ગરમા ગરમ છે. તો મસ્ત છે મિત્રો. અને ફ્રેન્ચ ફ્રાઈઝમાં જે મસાલા વાપરે છે એ પણ બ્રાન્ડેડ વાપરે છે.
વાહ! તો મિત્રો, તમારે પણ જો સંતરામ ચાઇનીઝ ફાસ્ટ ફૂડમાં આવવું હોય તો લોકેશનની વાત કરીએ તો રામ તલાવડી ગુરુદ્વારાની એક્ઝેક્ટ બાજુમાં છે. તો આજે ટેસ્ટ કરવા આવજો અને જો પહેલા પણ તમે અહીંયા ટેસ્ટ કર્યો અને ચાઇનીઝ મંચુરિયન કંઈ ખાધું હોય તો કમેન્ટ કરજો કે તમને કેવું લાગે છે. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ.